ઉપલેટામાં વોર્ડ નંબર નવમાં નગરપાલિકા દ્વારા કામ નહીં કરાતા નગરસેવક પરિવારે સ્વખર્ચે કરી કામગીરી. ઉપલેટા નગરપાલિકામાં વાહનો આવતા ગટરની કુંડીઓના ઢાંકણા તૂટી ગયા હોય ત્યારે નગરપાલિકા રિપેરિંગમાં ઠાગાઠૈયા કરતા નગરસેવક પરિવારે કામગીરી હાથ ધરી હતી. ત્યારે વોર્ડ નંબર નવમાં ધોરાજી દરવાજાના ધારાના ડેલા પાસે સહિતના આજુબાજુના વિસ્તારોમાં નગરસેવક પરિવારે ગટરની કુંડીઓના ઢાંકણા સહિતના સ્વખર્ચે કામગીરી હાથ ધરી હતી. ત્યારે નગરપાલિકા તેમજ વાર્ષિક કોન્ટ્રાક્ટરોને કામગીરી બાબતે ફરિયાદ કરી હતી તો કહે કે નગરપાલિકાના બિલના પૈસા આપ્યા નથી, જેને લઈને કામ નહીં થાય. ત્યારે હાલ તો ચોમાસાનો માહોલ છે, ત્યારે નીચાણવાળા વિસ્તારો હોય જ્યાંમાં પાણી ભરાવાને કારણે ગટરના ઢાંકણા ન હોય ત્યારે અકસ્માત બને તો જવાબદારી કોની, જેવા અનેક સવાલો સામે આવી રહ્યા છે.
હું રજાક ઓસમાણ હિંગોરા ઉર્ફે બાવલો, વોર્ડ નંબર નવનો માજી સુધરે સભ્ય. ચાલુ ટર્મના મારા દીકરાની પત્ની સુધરે સભ્ય છે રેશમા હિંગોરા. આ વોર્ડની માલિકો વોર્ડ નંબર નવમાં વાર તહેવારની માલિકો ઘણે ઠેકાણે કુંડીના ઢાંકણા તૂટે, કુંડી તૂટે છે. અમે ઘણી રજૂઆત નગરપાલિકાને કરતા કોઈ જાતનું કાંઈ નિરીક્ષણ આવ્યું નહીં. તેના માટે થઈને મેં મારા સો ખર્ચે આ કુંડીના ઢાંકણાનું કામ કરેલ છે. એમાં ખાસ કરીને મારા ઘર પાસે કચરાની ગાડી પણ નહોતી ચાલી શકતી. આઠ મહિના કચરાની ગાડી બંધ છે એટલે મારે ખર્ચે કામ કરવું પડ્યું. અગાઉ પણ મેં મારે સો ખર્ચે ધોરાજી ઝાપેથી મીઠા પાણીનું, ભૂગર્ભનું ગટરનું પાણીનો નિકાલ કરેલ છે. બીજું મરકસના ઓછામાં ઓછા તેરથી ચૌદ બોર ચાલુ છે, તેની માલિકો મેં મારા સો ખર્ચે જ કામ કરેલ છે. ઘરે ઘરે પાણીના નળ આપેલ છે. બોર મને મરકસે કરવી દીધા, બાકી બોર માથે મોટરું બગડી જાય સો ખર્ચે નાખું છું. પાણીના ટાંકા ચડાવે છે, ઘરે ઘરે પાણીના નળ પણ આપ્યા છે. શું કામે કે અમને એક ઘરની માલિકો ચાર ચાર સુધરે સભ્યને જીતા છે. પબ્લિકનો હક છે, કામ કર્યું છે ને હજી કરતો જ રહીશ.